મારે જ છે પ્રોબ્લેમ. અને સામાજિક ન્યાય સમિતિમાં મારો હોલ લેવાનો હતો ગીંગણી ગામનો, એનું શું થયું ભાઈ? તપા કરો દી ક્યાં?
સમાજ કલ્યાણ અધિકારી.
એ સર પેન્ડિંગ રાખ્યો.
ના ના, ઓકે છે. હવે આગળ વધ, આગળ વધ. રદ કરવાનો ઠરાવ લખવાનો છે.
આઈસીડીએસ વાળા એટલે કે અહીંયા આવો ભાઈ, આવી જાઓ અહીંયા.
આ એવોર્ડ આ એવોર્ડ રદ કરવાનો ઠરાવ સાહેબ લખવાનો છે.
અરે લખાવજો, પણ એને પૂછો તો ખરા.
આ પૂછો, પૂછો.
કામગીરી થઈ એવોર્ડ માટે નહીં, એમાંય સંતોષકારક નથી. એના એના બદલે આપણા ચેરમેન ભાવનાબેન રહ્યા, એની ફરિયાદ છે. એ બાબતે હું મુદ્દો લાવું છું.
યશોદા એ બધી દઈ દીધા એમને, અમારી સાઈન વગર અમને કોઈ કાંઈ પૂછ્યું નથી. મન ફાવે એમ કરે.
એક મિનિટ, એનો
ના કરી છતાં એને પાસ કરીને દઈ દીધા.
સાંભળો, એમાં ચેરમેનશ્રીની ફરિયાદ એવી છે કે યશોદા એવોર્ડ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જિલ્લા કક્ષાના એવોર્ડ માટે મુખ્ય સેવિકા, આંગણવાડી કાર્યકર, તેડાગર.
એક મિનિટ, ઈ હોય એવોર્ડ રદ થવો જોઈએ એવું લખો ઠરાવમાં. હા, લખો. હા.
જિલ્લા પંચાયતની ત્રણ કરવા આજની સભામાં નક્કી કરવામાં આવે તે મુદ્દો છે. હા, નહીં, બરાબર, ચાલુ રાખો, ચાલુ રાખો.
પ્રમુખ સાહેબ, માન્ય અધ્યક્ષ શ્રી, કાર્યપાલક ઇજનેર બાંધકામ વિભાગના તમારા કાંઈ કામ ન કરે, નુપુર મેડમ આરોગ્ય વિભાગ કામ ન કરે. શિક્ષણ પાર્લામેન્ટ સુધી છતાં જિલ્લા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એક અધિકારી તમારા કામ ન કરે તો તમે રાજીનામું દઈ દો. બિહારજી પ્રમુખ તરીકે મને બોતેર કલાકમાં પુરાવા સાથે આ સસ્પેન્ડ કરી નાખો. ખાલી મોટી મોટી વાર્તાઓ કરો, એક કામ થતા નથી.
આ વખતે ભીમાણી સામે લીધું, પછી કઈ કર્યું નહીં. અરે અહીંયા ઊભા થઈ ગયા હતા.
ના ભાઈ, ના ભાઈ,
ધારાસભ્ય.
જી કરતો હોય.
એ ભાઈ, એ એનો મુદ્દો આવતો નથી. લગન નથી ગાવા બીજાના. હાલે એમ કરો.
સુધારો હતો એટલે એ વાત કર્યો, એ સુધરો જ નહીં. છેલ્લે લગી સુધરો નહીં.
બસ બે મિનિટ, બે મિનિટ કોણ ધારાસભ્ય?
રિપોર્ટ પોતાનો સબમિટ કરે અને એના આધારે જે પણ કઈ સત્યતા હશે
એમને કમિટીમાં
મારી વાત સાંભળો, કમિટીમાં ડેપ્યુટી ડીડીઓ હે, પેલા મેડમ હે.
કોઈનું ખેંચતા હોય ને તો કોઈનું કોઈ લેતા નહીં.
અધિકારી તરીકે ડોક્ટર નુપુર પ્રસાદ પાસે ચાર્જ છે, પરંતુ આ કામગીરી સામે તેઓની કામગીરી સામે વિભા- વ્યાપક ફરિયાદો અત્રે મળી રહી છે. તેઓ માટે મોટાભાગે ઓફિસમાં હાજર હોતા નથી, પદાધિકારી- પદાધિકારીઓને કામ બાબતે સંતોષકારક જવાબ અપાતા નથી, ઉડાવ જવાબ આપે છે. જિલ્લા પંચાયતના સદસ્યો આ અને અંતર્ગત આપણે જે કામો ઓગણીસ પાંચ પચીસ ની સામાન્ય સભામાં આપણે રદ કર્યા હતા, સભાના ઠરાવો એ રદ કર્યા, એમાં જે કામો નથી ત્યાં, ચાલુ જ નથી ત્યાં, તો જે તે સ્ટેજે સુરક્ષિત હતા એને જે ડિપોઝિટ પડી છે એ ડિપોઝિટ હવે કામ નથી ત્યાં તેને છૂટી કરી આવો આજે કરી નાખીએ.
હા, છૂટી કરી દેવી છે. હા, કરી દો.
એ મુદ્દો છે.
એ તો કરી દેવી.
બરાબર, એ ડિપોઝિટ છૂટી કરી દો. કામ જ નથી કર્યા, કોન્ટ્રાક્ટરના રિપોર્ટ પાછી આપી
તમારે પેલો ઠરાવ Jilla panchayat.
આવો બધા ઊભા નીકળો ભાઈ.
ડીડીઓ જે પ્રમાણે આ લે છે એ પ્રમાણે ના લે, આને લેવું હોય તમને નિષેધ કરવાની છૂટ છે, બરોબર? હું તો આમંત્રિત છું. એક મિનિટ. અરે ભાઈ, બહુમતી બધી છે જ તમારી, એની છે જ નથી કરવાનું ના લે.
જો
પણ તમે ચોપન
હું માર્ક વધારું એ વેલિડ ગણાય, તો એને વધારીને એને જ વેલિડ ગણવા હોય તો ચેરમેનની સાઈનની ક્યાં જરૂર છે? પછી એને શું કર્યું? આ મેડમ ડેપ્યુટી ડીડીઓ બેઠા, એની હાજરીમાં એમ કીધું કે આ કેન્સલ કરવાનું.
હા, હતા.
બીજે દી રાતે એને ગાંધીનગર મોકલી. પૂછો એને હવે કોણ મેડમે પૂછો.
નહીં તો એમ નહીં, એક એક મિનિટ, તો આપણે પોઝિટિવ ત્રણેય ઉપર પગલા લઈ લ્યો, અમને વાંધો નથી. આ તો ઠીક છે, તમને નિયમ એક એક મિનિટ, તો એમાં તમે ડેપ્યુટી ડીડીઓ ની જવાબદારી થાય કે કોની થાય? તમે ડેપ્યુટી ડીડીઓ ને કેમ નથી પૂછતા?
અરે પૂછ્યું, ઓલા મેડમ સાઈન કરાવી ગઈ પાસેથી રદમાં.
આ કાલડિયા મેડમ ને તમારે અટક માકડિયા
હા
મળવા પાત્ર કે આને દ્યો કે આને દ્યો નહીં, આ બેનને મળવું જોઈએ કે આ બેનને નહીં.
બેન, આપણે આપણે વાંધો એ કર્યો કે પ્લસ શું કામ કર્યા?
પાત્રતા જોઈ, પાત્રતા પાત્રતા જોઈને જ એવોર્ડ આપજો.
રાજ્ય સરકાર દ્વારા
એના બધા ગુણ મળતા હોય અને પ્લસ થતા હોય એને એવોર્ડ આપજો.
રાજ્ય સરકાર દ્વારા જે કાર્ય પદ્ધતિ માર્કિંગની નક્કી કરવામાં આવી છે એના આધારે જ માર્કિંગ કરવામાં આવશે
હા, આને આપ્યો ને આને નો આપ્યો એવું
ફોન કરવાનો.
અને એની જે છે ત્રણ અધિકારીઓની સમિતિ તપાસ કરી અને હકીકતલક્ષી અહેવાલ સામાન્ય સભાને અને જિલ્લા વિકાસ અધિકારીને રજૂ કરશે.
તમા
કરાવ્યું હતું અને ત્રેવીસ ચોવીસમાં એને સજા કરી હતી અને ત્રેવીસ ચોવીસ નો જ એવોર્ડ છે.
અરે આગલો એવોર્ડમાં બોગસ જ કર્યું હે. હું કહું ને તપાસ કરાવો, એમાં લખજો સરકાર દ્વારા તપાસ કરે, Jilla panchayat નહીં. બોગસ જ છે, આગલો એવોર્ડ બોગસ જ છે અને પાછળથી ચેરમેનની સાઈન કરાવી. કેમ કેમ નહીં?
અરે આવું હોય કે આ સત્તા પક્ષ છે એ ઠેકારા કરે.
નહીં નહીં નહીં, સત્તા પક્ષ નહીં, સાચું બોલવું, સાચું બોલવું ને, ખોટું કેમ બોલવું?
નહીં નહીં ભાઈ, તમે છે ને બેન.
બે હજાર પચીસ છવ્વીસ માટે Jilla panchayat Jamnagar ની મેજ ડાયરીના ખર્ચની મંજૂરી બાબત છે. નવા ભંડોળ સબળે પાંચ લાખની જોગવાઈ રાખેલી છે અને એમાંથી ચાલુ વર્ષ માટે નવી ડાયરીના મેજમાં મેજ ડાયરીના છાપકામ માટે સામાન્ય સભાની મંજૂરી હેઠળ મૂકવામાં આવે.
તમને રાજ્ય સરકાર ઘણી ગ્રાન્ટો ફાળવે, રાજ્ય સરકારના પ્રતિનિધિઓના ફોટા મૂકજો આમાં હો.
બધાના ફોટા મૂકીએ છીએ.
ખાલી પ્રમુખના મૂકવાનું નહીં, રાજ્ય સરકાર ઘણું બધું ફાળવે આપણને.
ના ના, દરેક દરેક પદાધિકારી, સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી તમામના ફોટા મૂકીએ છીએ.
નિર્ણય લેવો હોય
તમે સાહેબ લખાવો,
હા
લખાવો તમે જે તે વખતે વાંધો ઉઠાવજો, લખાવો જે તે વખતે વાંધો ઉઠાવજો.
તમે લખો, એ કે લખવાનું. હા, કાયદો કાયદો જોઈ લે, જે કાયદામાં જે છે જોઈ લેવું અમે.
કાયદો તમે ભાઈ એને સમજાવી દેજો પછી.
હા હા લખો ભાઈ, મુદ્દા મારે.
લખો, અધ્યક્ષ સ્થાનેથી લખો, પછી જવાબ દે દેવો દેજો જવાબ.
હા
ઉભા રહો, ક્યાંથી કરો, ઉભા રહો, ત્યાં ભેમલાની જેમ બેઠા છો.
પ્રમુખ સાહેબ, ભાઈ ચેરમેન શ્રી, અધ્યક્ષ સ્થાનેથી લે ને એમાં સભ્ય તરીકે બોલવાની બધાને છૂટ હોય.
હા જે હોય મુદ્દો, હવે વાત થઈ ગઈ પૂરી.
ના ભાઈ, તમે લખો.
હાલો ભાઈ, આગળ વધ, આગળ મુદ્દો ભાઈ, આગળ મુદ્દો ભાઈ, બોલ આગળ બોલ, નહીં સાંભળવું કાંઈ.
આગળ તમારો મુદ્દો છે, કરો તમારો કરો, કઈ વાતો કરે છે હવે ત્યાં બેસી.
તમે લખો, વાંધો હોય તો વાંધો.
તો પેદા રહે છે એમાં.
કોંગ્રેસ વાળા આમ કરો તમે યાર.
સરકારમાં પરત મોકલવાની દરખાસ્ત કરવી હોય કે એના ઉપર ટોકન દંડ કરવો હોય તો એના પહેલા ત્રણ નોટિસો દેવી જોઈએ. નોટિસો દીધા બાદ સામાન્ય સભાના એજન્ડામાં એને લેવું જોઈએ. અધ્યક્ષ સ્થાનેથી આવો ઠરાવ ના લઈ શકાય. અધ્યક્ષ સ્થાનેથી ઠરાવ લેવા માટે તાકીદની બાબત હોવી જોઈએ. આ કર્મચારીઓ વિરુદ્ધ જો એક વર્ષ દી થયા કે બે વર્ષ દિવસથી તમને ફરિયાદ હોય તો અગાઉ એ કઈ નોટિસ બજાવેલ છે કે કેમ? બીજું, તમે ગયા વખતે ભીમાણીભાઈ ઉપર આ આ રીતનું થઈ
પછી વાંધો એ ભાઈ જે તે વખતે વાંધો ઉઠાવજો પણ તમે. એ ભાઈ, એ જે તે વખતે વાંધો
ના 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 ના,
ભીમાણી એને
ઉઠાવજો.
તમે લખો, જે
સમાધાન ભીમાણી
અત્યારે લખો તમે, જે તે વખતે વાંધો ઉઠાવજો, જે તે વખતે વાંધો ઉઠાવજો.
લખાયું એ જ લખો તમે, કે એને લખવાનું. ના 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 ના, એવી એવી તરફદારી ના કરો ભાઈ, એ ખોટી તરફદારી નથી કરવાની.
તમે તમે
અમારી બહુમતી છે ભાઈ, જે તે વખતે વાંધો ઉઠાવજો.
હા, અમારી બહુમતી અમે કઈ.
પોર્ટલ છે, એમાં ભરવાનું હોય છે. એ સીડીપીઓ માર્ક્સ મૂકી શકે છે. અને હું જ્યારે પ્રોગ્રામ ઓફિસરના ચાર્જમાં હતી ત્યારે અપીલ હતી. પછી મેં જ્યારે ફાઇલ જોઈ એટલે મેં માર્ક્સ વધાર્યા છે, બરાબર છે, મુકેશ શેકાના. અને એ બેને શું કર્યું છે, હંસાબેન બરાસરાએ માર્ક્સ ઘટાડી નાખ્યા.
ક્યાં આન્સર બેન બરાબર?
એ જે એવોર્ડ પાત્ર છે ને, આ ભાઈ કે છે ને, એ હંસાબેન બરાસરા, એને એવોર્ડ આપવાનો હતો. ગઈ વખતે એવું કીધું હતું કે એમને એ હંસાબેન વધારી નાખ્યા પોતાના.
એટલે ઘટાડી કોણે નાખ્યા?
અને પછી મેં ચેક કર્યું ને ત્યારે
શું કામ ખોટું બોલો તમે? શું કામ ખોટું બોલો? દિલ ઉપર હાથ રાખ.
તમારા કર્મચારી એનો અમલ ના કરે તો તમે એને કારણદર્શક નોટિસ આપી? આપી તો નથી આપી તો પગલા તો ડીડીઓ ઉપર, ડેપ્યુટી ડીડીઓ ઉપર લેવા જોઈએ. આપણે ખાલી નાના કર્મચારીઓને હુડીએ ચડાવી દઈ અને કાંઈ મોટા કર્મચારીઓ ના કે લખો ડેપ્યુટી ડીડીઓ નો ઠરાવ. હાલો લખો.
જો
તમે નાના કર્મચારીઓ વિશે કોઈ બોલવા
અરે નાના ક્યાં હે, મોટા મગરમાં છે તો ગાંધીનગરમાં એકલું પૂછ્યા વગર એને અમારી હાજરીમાં, એની હાજરીમાં એને નામ મંજૂર કર્યું હે.
તો ડેપ્યુટી ડીડીઓ ની જવાબદારી નથી.
નહીં, ડેપ્યુટી ડ્યુટીની હાજરીમાં નામ મંજૂર કર્યું, એની સત્તાથી એને મોકલું હે ભાઈ.
તમે એક એક મિનિટ, તમે તમે એને કારણદર્શક નોટિસ દો અને લખો એના વિભાગને. તમે એના વિભાગના સીઆર માં એન્ટ્રી કરવા માટે ડીડીઓ ને લખ્યું.
અરે ભાઈ ધારાસભ્ય, હા હા,
એક એક મિનિટ, હમણાં તમને રસ્તો કાઢ દો. તમારે એના ઉપર પગલા લેવાના. આ ત્રણેય ઉપર પગલા લેવાની રીત જો તમે જે ઠરાવ, ધરમસિંહભાઈ, તમે જે પ્રકારે ઠરાવ લ્યો ને તમારો ઠરાવ ઉડી જાય.
અત્યારે હા
હું તમારા વિરોધમાં નથી બોડીથી, પણ તમે જે પ્રમાણે ઠરાવ લ્યો છો એ ઠરાવ તમારો ઉડી જાય, એટલે હું તમારું ધ્યાન દોરું છું.
હમ બોલો.
એનો એ રીતે કરવો જોઈએ કે બેન છે એ ત્યારે મિટિંગમાં હાજર હતા, એના વિભાગને જાણ કરે, જે તે કર્મચારીને કારણદર્શક નોટિસ દે, ડીડીઓ શ્રીને તમે એના સીઆરમાં એન્ટ્રી કરવાનું કહો ને એના વિભાગને તમે જાણ કરો. એ જવાબદારી તમારી છે. ચેરમેન નું ના માને તો
સીઆર સીઆર તો સાહેબ જ્યારે લખે ત્યારે.
આ તો પણ સીઆર લખે તો તમારે કેવું જોઈએ ને સાહેબના ધ્યાને થોડું આવે આ બાબત.
આ ચેરમેન ને પૂછતા નથી, ચેરમેન ને
કાઢી દે તમને. આ કર્મ તમે કોઈ પણ કર્મચારી સામે આ કર્યો ને આ બધા કર્મચારીઓ ઉપર આની નેગેટિવ અસર, એની નોકરી ઉપર છે ને કોઈ ઉપર ના જવું જોઈએ. ને પેલા એક તમારે નોટિસ દેવી જોઈએ. તમે લેખિત નોટિસ દીધી છે? તમે સીધા પરત મોકલવાનો ઠરાવ કરો.
ભાઈ બોર્ડને સત્તા નથી તો તો શેની લેખિત એને બોલાવ્યો, એને મિટિંગમાં કીધું ભાઈ બાંધકામમાં છે અહીંયા.
અરે છે તો પણ પણ
એક મિનિટ, એક મિનિટ ભાઈ છૈયાજી, બાંધકામની મિટિંગમાં શું કીધું તું એને?
ભાઈ તમે
કેટલું સમજાવ્યું આપણી ભાઈને?
અમારો બાપ થોડો એ કર્મચારી હતો.
બરોબર.
નોટિસો દેવાની એને સમજાવવાનો.
અને આ બેન તો વળી એમ કે ડીડીઓ સાથે વાત કરી લ્યો, ફોનમાં જવાબ ના દે કે ડીડીઓની જવાબદારી છે.
હા, અરે યાર, મીટિંગમાં એને સમજાવ્યો હોય, એને એને સમજાવ્યા પછીની વાત છે ને.
કરો લખાય પરત લખ, પરત લખો, ઠરાવ કરો, રૂપિયો ટોકન દંડ કરીને ઠરાવ તમે લખાવો, લખો એમાં
કઈ કાલ કર્યું, કાલ કર્યું હે.
વિનુભાઈ, એ વિનુભાઈ,
જવાબ ના દે કઈ, કોઈ ક્યાંય દવાખાને કોઈ ડોક્ટર ના આવે, ફોન ન ઉપાડે, પાછા કે ડીડીઓને ફરિયાદ કરો
વિનુભાઈ, એક વાત સાંભળો.
કે ડીડીઓ.
આજે જિલ્લા પંચાયતની ત્રીજી અને ખાસ સામાન્ય સભા મળી. આ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં અણઘણ વહીવટનો ઉત્તમ નમૂનો શાસક પક્ષે પૂરો પાડ્યો. શાસક પક્ષે હંમેશા વિપક્ષના આક્ષેપોનો જવાબ દેવાનો હોય, વિપક્ષના પ્રશ્નોનો જવાબ દેવાનો હોય. એના બદલે આપ સૌ પત્રકાર મિત્રોએ જોયું કે શાસક પક્ષ દ્વારા જ અધિકારીઓ ઉપર એટલા બધા આક્ષેપો કરવામાં આવ્યા અને દર વખતનો આ સિલસિલો હોય એ મુજબ ગત વખતે પણ ડેપ્યુટી ડીડીઓ એમનું સાંભળતા નથી, એમનું માનતા નથી એવા આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ વખતે પણ ત્રણ વિભાગના અલગ અલગ વડાઓની સામે આ લોકોએ ટોકન દંડ કરવાની અને એમને સરકારમાં પરત મોકલવાની જોગવાઈ કરવા માટેનો ઠરાવ લેવામાં આવ્યો. એ ઠરાવ પણ નિયમ વિરુદ્ધનો ઠરાવ લેવામાં આવ્યો અને અણઘડ વહીવટ કેવો થઈ શકે એ ઉત્તમ ઉદાહરણ આ જિલ્લા પંચાયતની હાલની જે બોડી છે એણે આ છેલ્લા પાંચ વર્ષમાં પૂરો પાડ્યો. ગત વખતે પણ બજેટ વખતે જે હેડમાં જરૂરિયાત નહોતી એવા ફિજુલના હેડમાં પૈસા રાખી અને અઢી લાખ રૂપિયા જેવા ખર્ચ દર મહિને સિક્યોરિટી પાછળ ડીડીઓશ્રીના બંગલે કે પટાવાળા કે ડ્રાઈવરમાં ખર્ચ કરે છે, ત્યારે પ્રજાલક્ષી કામો કરવાના બદલે શાસક પક્ષની જે હાલની બોડી છે એ માત્ર ને માત્ર પૈસાનો વ્યય કેમ થાય અને ભ્રષ્ટાચાર કેમ થાય એ તરફનું કામ કરી રહી છે. આગામી સમયની અંદર ટૂંક સમયમાં જ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના ઇલેક્શનો આવી રહ્યા છે, ત્યારે Jamnagar જિલ્લાની જનતા આ લોકોને જડબાતોડ જવાબ આપશે.
રોજ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં નીચે વિગતની કામગીરીની રેતી રોયલ્ટીના ઇઠ્ઠોતેર લાખ પાંચ હજાર અને સ્ટેમ્પ ડ્યુટીના વીસ લાખ ત્રેવીસ હજાર રૂપિયાનું આયોજન કરેલ છે. અને આજના સામાન્ય સભાની અંદર અમુક બે મુદ્દા એવા પણ હતા કે મહત્વના મુદ્દા હતા કે અધિકારીઓની મનમાની જિલ્લા પંચાયતના સભ્યોએ બહુ સહન કર્યું, એના માટેના મુદ્દા હતા. એ મુદ્દાની વિસ્તૃત ચર્ચા થઈ છે, એનું નિરાકરણ આવશે.
શું ઠરાવ કરવામાં આવ્યો છે આજે?
ઠરાવ કરવા માટે જે ધોળ જોડિયામાં આરએનબીમાં બાવીસી એ કામની ગુણવત્તા એથી એને કોઈ મતલબ નથી, કામની ગુણવત્તાથી એને મતલબ નથી અને કામની કોઈ સાઈડ ક્યાંય આપતો નથી, કામ મંજૂર થયા પછી ક્યારેય સાઈડ ઉપર જતો નથી. એટલે એના માટે એક રૂપિયાના ટોકન ઉપર સરકારમાં એને પરત મોકલવો.
એ સિવાય બીજા કોઈ એક્શન?
બીજા નિરૂપા મેડમ એ કોઈ પણ જિલ્લા પંચાયતના સભ્યોને કોઈ પણ જિલ્લા પંચાયત સભ્યોના ફોન ના ઉઠાવે અને એમ કે સીધા તમે ડીડીઓને મળો કામ હોય તો.
કઈ શાખામાં?
આરોગ્ય શાખામાં.
એ સિવાય કઈ?
એવોર્ડને લઈને વિવાદ
તો સત્તા પક્ષે પણ આક્ષેપ કર્યા છે કે શું કહેશો?
એવોર્ડની અંદર, મા યશોદા એવોર્ડની અંદર હું કમિટીનો મેમ્બર છું, હું બેઠો હતો ત્યાં. જે માર્ક્સ મૂકવાના હોય, જે બેનને એવોર્ડ મળતો હતો એ બેનને કાઢી અને એના અધિકારી એ માર્ક છ માર્ક પ્લસ કરી અને બીજા અધિકારીને એનું સેટિંગ કરીને આપી દીધું. પછી ચેરમેનની હાજરીમાં, ડેપ્યુટી ડીડીઓની હાજરીમાં ચર્ચા થઈ કે આ એવોર્ડ કેન્સલ કરવામાં આવે, તો એને બીજે દિવસે ત્રીસ તારીખે અધિકારીઓની સાઇન કરીને સરકારમાં મોકલી દીધો કે આ એવોર્ડ આને આપવો. પ્રજ્ઞાબેન રાવલ.
આ રેતી રોયલ્ટીની જે આયોજન કરવામાં આવ્યું છે તે રાજ્ય સરકારનો જે પરિપત્ર છે કે બે વર્ષ આગળના જે વર્ષો છે એને ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવ્યું, એ રીતના આયોજન કરવામાં આવ્યું છે કે
રેતી રોયલ્ટીના પૈસા તબક્કાવાઇઝ આવે છે. આપણે આયોજન કર્યું હોય, સરકાર જેમ પૈસા આપતી જાય એમ આપણે વહીવટી મંજૂરી આપતા જાય.
પણ જે
વિપક્ષનો આક્ષેપ છે કે કોઈ પણ અધિકારીઓ શાસક પક્ષ કે કોઈ કમિટીને ગણકારતા નથી અથવા તો તેનું કોઈ સૂચનનું પાલન નથી કરતું.
વિરોધ વિરોધ પક્ષ આક્ષેપ કરે, સત્તાધારી પક્ષને સાંભળવાનું હોય. ગમે એટલું સારું કરશું તો વિરોધ પક્ષ તો આક્ષેપ કરવાની જ છે.
તમે ખુદ પણ એવોર્ડને લઈને આપ.
સત્તા સત્તા હા,
નહીં, એવોર્ડ હું આક્ષેપ નથી કરતો, હું સત્ય જણાવું. હું એ કમિટીનો મેમ્બર છું, હું બેઠો હતો કમિટીની અંદર, એટલે મેં સત્ય જણાવ્યું કે આ થોડું ખોટું થાય.
તો સમિતિ બનાવવાની અને આગળની તપાસ કરવામાં આવશે એવું તમને કહેવામાં આવ્યું.
એ એ એ ડીડીઓ લેવલે સમિતિ બનાવશે, એમાં પદાધિકારી એના ચેરમેન રહેશે. આગળ જોશું શું નિર્ણય થાય.
સત્તા પક્ષના ચેરમેન પણ એવું કહે છે કે અમારી વાતો કોઈ સાંભળતા નથી. શું કહેશો?
હોય થોડા મુદ્દા, Jilla panchayat છે ને એટલે થોડા મુદ્દા હોય, પણ થઈ જશે, સારું થશે. સારું કરે, અધિકારીઓ સમજે તો સારું.